તો વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘની બેઠક મળી. gandhinagar સર્કિટ હાઉસ ખાતે આ મહાસંઘની બેઠક મળી હતી. ઋષિ ભારતી બાપુ સહિત કોળી સમાજના સાધુ સંતો હાજર રહ્યા. ઓબીસી સમાજને 54% અનામત આપવા માટે માંગણી કરી. ઠાકોર સમાજનું ગુજરાતમાં 40% પ્રતિનિધિત્વ છે, ત્યારે 2.50 કરોડની ઠાકોર સમાજની વસ્તી છે. ઓબીસીમાં વસ્તી મુજબ અનામતનું વર્ગીકરણ કરાય. સમસ્ત ઠાકોર કોળી સમાજને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવાની રજૂઆત કરી છે. તો ઉપરાંત સમાજની આંતરરાષ્ટ્રીય સંસ્થાની સ્થાપનાની રજૂઆત કરવામાં આવી છે અને તેમનું બંધારણ અમલમાં મૂકવા માટે પણ ચર્ચા થશે.
હેતુ એક જ છે કે ઠાકોર કોળી સમાજની વસ્તી ગુજરાતમાં 35% છે, પણ જ્યારે સરકારી ક્ષેત્ર હોય કે પ્રાઇવેટ ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્રમાં આ સમાજનું જે કહેવાય ને પ્રતિનિધિત્વ, ભાગીદારી ફક્ત 1% છે. એટલે અમારી જે માગણી, જે લડત છે, એ અમારી સંખ્યાના અનુરૂપ સંખ્યા પ્રમાણે અમારી સરકારમાં ભાગીદારી હોવી જોઈએ, અમારું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. આ માટે અમે તમામ સંગઠનો ગુજરાતના જે ચાલે છે એ બધા એક મંચ ઉપર આવીને અમારી જે સામાજિક હક અધિકારની જે વાત છે એ વાત લઈને અમે આજ નીકળવાના છીએ.
સર્કિટ હાઉસે ઉપસ્થિત છે ત્યારે 5 એજન્ડા આજના રહ્યા છે. એક તો બંધારણના નિયમ મુજબ ઓબીસી સમાજને 54% અનામત મળે અને ત્યારબાદ વસ્તી મુજબ અનામત વર્ગીકરણ આપવામાં આવે, આ પ્રથમ એજન્ડા આજનો છે. અને બીજું કે આખા વિશ્વમાં સનાતન ધર્મમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ સમસ્ત કોળી ઠાકોર સમાજ કરી રહ્યો છે અને ગુજરાતની વાત કરીએ ત્યારે 40%નું પ્રતિનિધિત્વ અને 2.5 કરોડનું પોપ્યુલેશનને સૌથી મોટું જંગી વોટિંગ એટલે 1.5 કરોડનું વોટિંગ પાવર અને 80 લાખ ઘર ધરાવે છે આ સમાજ. ત્યારે તમામ સંગઠનોની જે ચોટીલા ખાતે મિટિંગ થઈ હતી એમાં પણ જે નક્કી થયું હતું એ પ્રમાણે કે આ સમાજની એક વૈશ્વિક સંસ્થા હોવી જોઈએ. ત્યારે બધાય સંગઠનોના વ્યૂ, અભિપ્રાયો લીધા પછી આજે એક વૈશ્વિક સંસ્થાની પણ રચના થવા જઈ રહી છે ભીમ એકાદશીના પરમ દિવસે. એટલા માટે વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘ, જેને અમે ઇન્ટરનેશનલ લેવલે વર્લ્ડ કેટીકે યુનિયન આવું નામ આપ્યું છે, તો એ પણ બીજો એજન્ડા રહ્યો છે.